જય માતાજી.
હાલો મિત્રો, જય માતાજી.
તો તમારે નાસ્તો કરવો હોય અને ભજીયા ખાવાનું મન હોય, એમાંય પાછો આવો વરસાદ, વરસાદમાં ભજીયા ખાવાની મજા કંઈક અલગ જ હોય મિત્રો. એટલે જો તમે રાજકોટ જાતા હોય તો આ જગ્યાએ ભજીયા એકવાર ખાઈજો, મજા આવી જાય. રાધે રાધે મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ફરીથી આપણા એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સવાર સવારમાં નીકળી ગયા છીએ, ક્યાં જ આવી છીએ તો તમને ખબર પડી જ જાય છે થંબનેલમાં. મસ્તિકાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગાડી લઈને હવે નીકળી ગયા. આ જો અમારા ગામડાનો રસ્તો, બહુ જાજો પડતો વિકાસ થઈ ગયો છે અહીંયા.
અરે કહેના ક્યાં ચાહતે હો?
આ જો ડીઝલ હાવ નથી, એક જ ખૂટો છે, એટલે ડીઝલ પુરાવા આવી ગયા છીએ.
થાનગઢથી જેટલા પણ મિત્રો આ બ્લોગ જોતા હોય, કોમેન્ટમાં જય વાસુકી દાદા લખી વાળો ફટાફટ.
માંડ માંડ મિત્રો મોસમ પકડી હોય ને ગાડી હાંકવાની મજા આવે ને, તો જો આવું કંઈક થાય રસ્તા વચ્ચે, ઢોરા બકરા વચ્ચે આવી જાય. હાલો મિત્રો, મામાદેવના દર્શન કરી લ્યો. મિત્રો વરસાદ ઠેઠ સુધી છે ને ઝીણો ઝીણો ચાલુ જ છે, ઊભો રહેવાનું નામ જ નથી લેતો. જો વરસાદ જો. ગાદા ગાદા વાળી કરી નાખે ગાડી, પછી ઘરે જ આવી એટલે પાછી ધોવાની. પડવા ઘડીક ઊભા રહ્યા છીએ. અમારા ધવલભાઈને લાગી હતી ભૂખ, મને કે હાલો ને કાકા કંઈક નાસ્તો લઈ લઈ. જો એ સામે ભવાની ગ્રુપ અહીંયા ભજીયા લેવા ગયો છે. ભત્રીજાને ભૂખ લાગે એટલે ગાડી તો ઊભી રાખવી જ પડે. અને પાછું ટ્રાફિક એ આજ શી ખબર આજ મિત્રો ટ્રાફિક શેનું છે ને એ નથી ખબર પડતી. આ ઠેઠ સુધી ટ્રાફિક જો એટલે લાઈને લાઈન લાગેલી ટ્રાફિકની. આટલું ટ્રાફિક કોઈ દી હોતું નથી. બે સોડા લીધી છે. અને આ મિત્રો તમે કુવાડવા આવો ને તો અહીંના ભજીયા એકવાર ટ્રાય કરજો, એક નંબર ભજીયા બનાવે મિત્રો. જો તમારે નાસ્તો કરવો હોય અને ભજીયા ખાવાનું મન હોય, એમાંય પાછો આવો વરસાદ, વરસાદમાં ભજીયા ખાવાની મજા કંઈક અલગ જ હોય મિત્રો. એટલે જો તમે રાજકોટ જાતા હોય તો આ જગ્યાએ ભજીયા એકવાર ખાઈજો, મજા આવી જાય. ધવલભાઈ આવી ગયા છે ભજીયા લઈને. જો આવા કંઈક ભજીયા આવે છે કે ના ડીશ લીધી. હવે આવો કંઈક જુગાડ કરીશી. આ ધવલભાઈ લાવ્યા છે ગ્લાસ, એમાં જો આવી રીતે ચટણી નાખીને હવે એમાં પછી ભજીયા ખાઈશું. એક નંબર ભજીયા. એમાંય પાછો આ વરસાદ ચાલુ, ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. અને આ બાજુ ભજીયા ભજીયા ચાલુ જ છે. મિત્રો, રાજકોટ વાળાને ખબર પડી ગઈ કૌશિકભાઈ આવે છે, એટલે જો આપણું સ્વાગત કરી વાયરું છે.
અચ્છા.
એ દીકા, મને ઓળખેસ તું? હે, ક્યાં છીએ આપણે? માન નથી બોલવું, બ્લોગ બંધ કરી દઉં.
Hi, how are you?
જય માતાજી કે. હાલો, હાય કહી દીધું હો.
જય માતાજી.
નથી કેવું, હાલો, નથી કેવું, હાલો બાય બાય કહી દે તો. હાલો, બાય બાય કહી દીધું.
કેમેરો ચાલુ છે ને એટલે કાંઈ નહીં બોલે. હમણાં કેમેરો બંધ કરું ને એટલે ક્યુટ ક્યુટ બોલવા માંડશે.
બનેવીને અહીંયા ઊભા છે. અય, શું કરેસ? હે, ગાડી હાંકવાની હે તારે?
વગાડું હું વરન. હા, મારે ગાડી આપવાની છે.
આવડે હે તને?
નથી આવડતી પણ.
આ મિત્રો, આપણા ભાણી બેન ગાડી હકાલ છે. વેદિકા, તાર ગાડી હાંકવી છે? હે, નથી હાંકવી. મારું નામ શું છે?
કુછક મામા. આય આય દવા ભૈલા તમે રીસ કેમાં નાખી?
ઈ નહીં. જય માતાજી.
હાલો મિત્રો, જય માતાજી.
હાલો મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી વારજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વારજો.